જય ઊંચડિયા હનુમાન દાદા. મિત્રો, એકવાર ભોળાનાથ જે છે ખેડૂત પાસે આવ્યા અને ખેડૂતને કીધું કે આપણે ભાગીદારી કરવી છે ખેતીવાડીમાં. તો ખેડૂત કે કંઈ વાંધો નહીં પ્રભુ, આવો. એ કે મેં કીધું કે બોલો, શું પાક વાવશું એમ. તો ભોળાનાથે કીધું કે જે પાક વાવવો હોય એ, પણ ઉપર આવે એ મોલાત મારી એમ. તો ખેડૂતે જે છે એ મગફળી કરી, તો ઉપર છોડ આવ્યા અને નીચે મગફળી આવી. તો ભોળાનાથના હાથમાં કાંઈ આવ્યું નહીં. બીજા વર્ષે કીધું કે હવે આ વખતે જમીનમાં આવે એ વસ્તુ મારી. તો ખેડૂતે જે છે બીજા વર્ષે બાજરી વાવી, જે ઉપર ડુંડા આવ્યા અને જમીનમાં કાંઈ ન આવ્યું. તો બીજા વર્ષે પણ ભોળાનાથની પાસે કાંઈ આવ્યું નહીં. ત્રીજા વર્ષે ભોળાનાથે કીધું કે આ વર્ષે જે છે ઉપર અને નીચે બે જગ્યાએ જે વસ્તુ આવે એ મારી. તો ખેડૂતે ત્રીજા વર્ષે જે છે મકાઈ કરી, જે ઉપર કાંઈ ન આવ્યું અને નીચે પણ કાંઈ ન આવ્યું, મકાઈ જે છે એ વચ્ચે આવી. તો ભોળાનાથે કીધું કે ખેડૂત, આજથી હું હાર્યો અને તું જીત્યો એ કે, એટલે આજથી તું જગતનો તાત કહેવાઈશ. અસ્તુ, જય શ્રી રામ.